ભરૂચની એપેક્ષ હોસ્પિટલમાં મેલ નર્સ તરીકે ફરજ બજાવતા 32 વર્ષીય યુવાન ફરજ પર હોસ્પિટલમાં હાજર હોય તેને હાર્ટ એટેક આવતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. યુવાનના મોતથી પરિવારજનો, હોસ્પિટલ સ્ટાફ અને ગ્રામજનોમાં શોકનો માહોલ ફેલાઈ ગયો છે. ગુજરાતમાં હવે હાર્ટ એટેકના કિસ્સા રોજ સાંભળવા મળી રહ્યા છે, જેમાં પહેલા વૃદ્ધોને હાર્ટ એટેકના હુમલાઓ આવતા હતા, પરંતુ હવે પરિસ્થિતિ બદલાઈ ગઈ હોય તેમ યુવાનો અને બાળકોને પણ હાર્ટ એટેક આવવા લાગ્યા હોવાનું પણ અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આવો જ વધુ એક કિસ્સો ભરૂચ ખાતે પણ સામે આવ્યો છે. સામાન્ય રીતે કોઈ વ્યક્તિને હાર્ટ એટેક આવે એટલે આપણે તેને લઈને તરત હોસ્પિટલ તરફ ભાગતા હોઈએ છીએ, પરંતુ જે યુવકને હાર્ટ એટેક આવ્યો તે હોસ્પિટલમાં જ મેલ નર્સ તરીકે ફરજ બજાવતો હતો. જી હા, ભરૂચની એપેક્સ હોસ્પિટલમાં મેલ નર્સ તરીકે 32 વર્ષીય શહેજાદ ઇકબાલ રાયલી ઓપરેશન થિયેટરમાં ફરજ બજાવતો હતો. આજરોજ સાંજના સમયે તે હોસ્પિટલમાં હાજર હતા. તે સમયે અચાનક તેને ગભરામણ થતાં હોસ્પિટલ સંચાલકોએ તાત્કાલિક સારવાર આપવાની શરૂઆત કરી દીધી હતી, પરંતુ તેની તબિયત વધુ બગડતા તેને આઈસીયુ વિભાગમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યાં જ શહેજાદનું મોત નીપજ્યું હતું. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે તેના 5 વર્ષના લગ્નગાળામાં તેને 2 વર્ષીય પુત્ર પણ છે, જ્યારે શહેજાદ તેના પિતાનો એકનો એક પુત્ર હતો. ત્યારે અચાનક તેના મોતથી પરિવારજનો, હોસ્પિટલ સ્ટાફ સહિત નબીપુર ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.